કેમ છો મિત્રો? સ્વાગત છે આપ સૌનું. તો આજે આપણે બનાવીશું લીલા લસણનું લસણિયું, કહી શકાય કે લીલા લસણનું શાક. તો એકદમ જોરદાર ટેસ્ટી બને છે, જેના માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ મેં રેડી કરી રાખ્યા છે. ચાલો તમને બતાવી દઉં. તો જો અહીં મેં 250 ગ્રામ જેટલું લસણ લીધું છે. તો લીલું લસણ છે ને એકદમ સરસ ફ્રેશ હતું ફ્રેન્ડ્સ, પણ ખબર નહીં કેમ ગણતરીના કલાકોમાં આવું પીળું પીળું કેમ થઈ ગયું છે. તમારા બધામાંથી કોઈને ખબર હોય કે લીલા લસણને કઈ રીતે સાચવવું જેથી ગ્રીન ને ગ્રીન રહે, તો મને જરૂરથી કમેન્ટમાં કહેજો લીલા લસણને સાચવવાની રીત. તો જુઓ, અને તમે સ્ક્રીનશોટ પણ લઈ શકો છો આ બધા જ ઇન્ગ્રેડિયન્ટની, જેથી જ્યારે બનાવવું હોય ને તો તમને સરળતા રહે. તો જુઓ, આપણે છે ને વઘારમાં અડધી ચમચી જીરું અને સૂકું મરચું, તજપાન, બાદિયું મેં અડધું લીધું છે, બાદિયા જે આવે ને તે 2 લવિંગ, નાનો ટુકડો તજનો, પાપડી ગાંઠિયા 50 ગ્રામ જેટલા લેવાના છે. કાજુના મેં 5-6 કાજુને મેં ટુકડા કરીને લીધા છે અને મેં ગાયનું ઘી લીધું છે. તમને જે ઘી ફાવતું હોય તે તમારે લેવાનું. તો આ છે 2 ચમચી ઘી અને 3 મીડિયમ સાઇઝના ટમેટા હતા, તો ટામેટાને મેં ક્રશ કરીને લઈ લીધા છે. સૂકા મસાલામાં જે બેઝિક હોય તે જ છે. તો સૂકું મરચું પાવડર, ધાણા જીરું પાવડર, તો તમને સ્વાદ મુજબ ઉમેરવાનું, તીખું જેટલું જોઈતું એવું. ધાણા જીરું પાવડર મેં 1.5 ચમચી લીધું છે. આદુ લીલા મરચાંને મેં ખાંડીને લીધા છે, થોડા અધકચરા રાખવાના તો સ્વાદ સરસ લાગશે, મોંમાં ચવાય ને તો. ગરમ મસાલો લીધો છે અડધી ચમચી, અડધી ચમચી સફેદ તલ, સ્વાદ મુજબ અડધી ચમચી મીઠું અને અડધી ચમચીથી પણ ઓછી હળદર, હળદર થોડી ઓછી ઉમેરવાની, અને 1થી 1.5 ચમચી જેટલું દહીં અને 1 ચમચી શેકેલા શિંગદાણા લેવાના છે. તો અને હિંગ આપણે વઘારમાં જોઈશે. તો આટલી વસ્તુથી આપણે બનાવીશું લસણિયું. તો એકદમ જોરદાર ટેસ્ટફુલ શાક બનતું હોય છે. તો ચાલો હવે આપણે રેસીપી બનાવવાની શરૂ કરીએ. તો આ 1 ચમચી શિંગદાણાને આપણે વાટી લઈશું. તો આપણા શિંગદાણા સરસ વટાઈ ગયા છે, જુઓ. હવે આપણે લીલા લસણને સમારી લઈશું. તો આપણું લીલું લસણ સમારાઈ ચૂક્યું છે.
ચાલો હવે આપણે વઘાર કરી લઈશું. તો મિત્રો, પહેલા આપણે ચૂલો સળગાવી લઈશું. કઢાઈ મૂકી દઈશું. દાજી ગયું. તો મિત્રો, પહેલા આપણે ઘી ઉમેરી દઈશું. તો જ્યારે પણ આપણે લીલું લસણ બનાવીએ, લીલા લસણની કોઈ પણ વસ્તુ, તો ઘીનો જ વઘાર કરવામાં આવે છે, જેથી ઘી બધાને કહેવાય ને કે લસણ વધારે ગરમ પડે એમ કહેવાય છે ને, તો લસણ ગરમ ના પડે અને સ્વાદ અને સુગંધ લસણની ડબલ વધી જાય ઘીના કારણે. તો ઘી 1-1.5 ચમચી મેં તમને કીધું ને, તેના સામે 2 થી 3 પરી કહેવાય, 3 ચમચી એટલે કે એક વાટકી, નાની વાટકી જેટલું આપણે તેલ ઉમેરવાનું છે. અને તમે જોઈ શકો છો કે મેં ગેસની ફ્લેમ, એટલે કેમ કે ચૂલા પર તમને સમજ ના પડે, તો જુઓ ગેસની ફ્લેમને આવી છે ને મીડિયમ રાખવાની છે, વધારે સળગાવવાનું નથી, કેમ કે પછી આપણું લસણ બળી જાય અને આપણે લસણને વધારે પકવવાનું નથી. મીડિયમ ફ્લેમ પર જ આપણે આ શાકને બનાવવાનું છે. તો હવે આપણે વઘાર ઉમેરીશું. તો જીરું અને મસાલા સરસ સંતળાઈ ગયા છે, તો આપણે તલ ઉમેરીશું. તલ સરસ સંતળાઈ જાય એટલે આપણે આદુ મરચાં જે અધકચરા વાટ્યા છે તે ઉમેરી દઈશું અને કાજુ પણ. સંતળાયેલા કાજુ હશે ને તો સ્વાદ સરસ લાગશે. તો કાજુ તમારે વધારે ઓછા તમને ગમતા પ્રમાણમાં તમે ઉમેરી શકો છો. સુગંધ એટલી સરસ આવે છે. હવે આપણે લીલું લસણ ઉમેરી દઈશું.
આપણે સ્વાદ મુજબનું મીઠું ઉમેરી દઈશું. હવે આપણે 1 મિનિટ માટે ઢાંકી દઈશું. તો 1 મિનિટ થઈ ગઈ છે, આપણે લસણને ચેક કરી લઈએ. હવે આપણે શિંગદાણાનો ભૂકો ઉમેરીશું. ને અડધી મિનિટ સંતળાઈ જાય, કેમ કે શિંગદાણા આપણે શેકાયેલા જ હતા. એટલે હવે આપણે ટામેટાની પ્યુરી ઉમેરીશું. તો હવે આપણે મસાલા કરી લઈશું, કેમ કે ટામેટાની પ્યુરી સાથે સરસ સંતળાઈ જાય. તો સ્વાદ મુજબ મરચું પાવડર ઉમેરવાનું છે. તમને જેટલું તીખું પસંદ હોય તે પ્રમાણમાં ધાણા જીરું પાવડર, હળદર અને ગરમ મસાલો. હવે આપણે 1 મિનિટ માટે ઢાંકી લઈશું.
1 મિનિટ થઈ ગઈ છે, આપણે ફરીથી ચેક કરી લઈએ. તો જુઓ, તેલ છૂટું પડી ગયું છે અને મસાલા બધા સંતળાઈ ગયા છે. અને નીચેનો ભાગ છે ને, જે શિંગદાણાના કારણે ચોટ્યો હોય, એ જ્યારે શાક બની જશે, સોરી, શાક બની જશે ત્યારે તમે ઢાંકશો ને એટલે એનો સ્વાદ સરસ ભળી જશે અંદર. હવે આપણે ટેસ્ટી એવું ફરસાણ પાપડી ગાંઠિયા ઉમેરીશું. તો તમારી પાસે પાપડી ગાંઠિયા ના હોય તો ઘરમાં જે પણ ગાંઠિયા હોય, સાદા સેવ હોય, તે પણ તમે ઉમેરી શકો છો. તો જે લોકો એમ માનતા હોય કે લીલું લસણ તો ગરમ પડે, લીલા લસણનું શાક એકલું કઈ રીતે ખાવું, તો તમે જ્યારે આ બધા જેટલા ઇન્ગ્રેડિયન્ટ્સ બતાવ્યા ને, શિંગદાણા, કાજુ, પાપડી ગાંઠિયા, આ બધું, ટામેટા, આ ઉમેરીને બનાવશો ને તો લસણનો એકદમ સ્ટ્રોંગ ટેસ્ટ છે ને તે થોડો હલકો થઈ જશે અને લસણની તીખાશ પણ હલકી થઈ જશે. તો બસ આપણું લસણિયું બનીને તૈયાર છે. જુઓ, એકદમ જોરદાર ચટાકેદાર. અને હવે આપણે ઢાંકી દઈશું એટલે આ મસાલો જે નીચે ચોટ્યો હોય ને તે સરસ આપણા શાક સાથે ભળી જશે. તો આપણે ઉતારી લઈશું. તો ચૂલા પર કેવું હોય કે પવનના કારણે વધારે પણ સળગી જાય, એટલે ગેસની ફ્લેમ તો આપણે સ્લો કરી શકીએ. તો છે ને તમારે સ્લો ફ્લેમ પર જ આ મીડિયમ ફ્લેમ પર બનાવવાનું છે, જેથી વધારે ચોટે નહીં. અને હવે આપણે ઢાંકીને ઉતારી લઈશું, જેથી મસાલા બધા સરસ સરખા થઈ રહેશે. અને હવે આપણે આ લસણિયા સાથે ખાવાનો જોરદાર એવો બાજરીનો રોટલો બનાવી લઈશું. ચાલો, તો ગેસ પરથી ઉતાર્યા બાદ આપણે છે આ દહીં જે હોય છે ને તે લાસ્ટમાં ઉમેરવાનું હોય છે, જેથી જેટલા પણ આપણે મસાલા નાખ્યા છે ને, કેમ કે ગરમ મસાલાનો વઘાર કર્યો છે અને ગરમ મસાલો પણ ઉમેર્યો છે, તે બધો જ ટેસ્ટ બેલેન્સ થઈ જાય. જો તમે વધારે પડતું શાક બનાવતા હોય તો તમારે દહીંનું પ્રમાણ વધારે કરવાનું અને ઓછા બનાવતા હોય તો તમારે આવી રીતે 1 ચમચી કે 1.5 ચમચી, 2 ચમચી દહીં ચાલી જાય. તો જુઓ, મેં તમને કીધું હતું ને કે મસાલા બધા નીચે ધીરેથી સરસ રીતે ઉખડશે, બળ્યા નથી પણ ઉખડશે. તો આવી રીતે નીચેથી ચોટેલા હોય ને તે ઉખડી જશે, તો તમારે પણ ચિંતા નહીં કરવાની. શિંગદાણાના ભૂકાના કારણે ચોટે, પણ તમારે છે ને આવી રીતે દહીં છેલ્લા ઉમેરવાનું અને પછી ઢાંકી દેવાનું છે. તો બધા મસાલા સરસ રીતે ફરીથી મિક્સ થઈ જશે શાક સાથે.
ડાર્લિંગ વાઈફ, શું બનાવે છે આજે?
આજે બન્યું છે ટેસ્ટફુલ, જોરદાર, ચટાકેદાર એવું લસણિયું, લીલા લસણનું શાક, લસણિયું.
Thank you.
એકદમ અલગ પ્રકારના ઇન્ગ્રેડિયન્ટ્સ, ટેસ્ટી એવા ઇન્ગ્રેડિયન્ટ યુઝ કરીને બનાવ્યું છે.
હા, અને આજે ચૂલા પર શેકેલો પાપડ પણ મળવાનો છે.
યસ, હમણાં શેકીશ ને પાપડ, અત્યારે લહરા બહાર કાઢી લેવાના અને પછી શેકી દઈશ.
Okay, thank you darling, thank you very much.
તો વિડીયો પૂરો જોજો. લસણિયું બહુ જોરદાર બનતું હોય છે. તમે આ શિયાળામાં આ લસણિયું એકવાર જરૂરથી બનાવીને ટેસ્ટ કરજો.
લાગે છે ચૂલા પરનું ભોજન જમી જમીને હું ફરથી જવાન થઈ જવાનો છે.
ચોક્કસ.
ઉંમર ઘટી જવાની મારી.
એ તો છે જ. હા.
હા.
ઓકે બેટા, બે રોટલા બનાવી દઈશ.
અંશ ઉપર ચડી ગયો છે. ડાર્લિંગ વાઈફ, સાનો રોટલો બનાવે છે?
બાજરીનો રોટલો.
અને આ રોટલો આપણો, ચૂલાનો રોટલો તો જોરદાર લાગે. હા, thank you darling, thank you.
તો આપણો બાજરીનો રોટલો બનીને તૈયાર છે, સાથે આપણું લસણિયું પણ. સાથે મૂળા, લીલા મરચા અને ડુંગળીનું સલાડ આવશે. અને ચૂલામાં શેકેલો પાપડ. તો છે ને બાકી મોંમાં પાણી આવી જાય એવી થાળી બનીને તૈયાર. તો આજે લસણિયું ટ્રાય કરશે, કહીશ કે ટેસ્ટ કરશે મારો હાલ સોયો અંશ. ચલો બેટા, ટેસ્ટ કરીને બતાવો કે ચૂલા પર બનાવેલું લસણિયું, ચૂલા પર બનાવેલો ને ચૂલામાં લહરામાં શેકેલો રોટલો અને પાપડ કેવું લાગે છે. સાથે છાશ રહી ગઈ, આપી દઉં?
કેવું બન્યું છે ને? પાપડ ગેસ પર શેકેલો, ચૂલા પર શેકેલો કેવો લાગે? દેશી જમવાનું કેવું લાગે બેટા?
આ વધારે સારું.
હે ને, ગેસ પર શેકેલા કરતા ચૂલા પર શેકેલો મસ્ત લાગે. તો દેખ્યું મિત્રો, ચૂલા પર બનાવેલું એકદમ શુદ્ધ અને સાત્વિક જમવાનું કેટલું મસ્ત લાગે, ટેસ્ટી લાગે. તો લસણિયું એવું જોરદાર બનતું હોય છે. તમે પણ એકવાર બનાવીને ટ્રાય કરી જુઓ અને પછી મને કોમેન્ટમાં કહેજો તમને આ શાક કેવું લાગ્યું. તો ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. વિડીયોને લાઈક અને કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા જજો. ફરીથી આપણે મળતા રહીએ. એટલે લવ you all.